દિલ્હીમાં પૂર્ણેશ મોદીનો અમિત શાહ અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરતા GUJRAT પ્રદેશ પ્રમુખની ચર્ચાએ જોર પકડ્યું છે. સુરત ભાજપ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીનું કદ વધશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યું છે. પૂર્ણેશ મોદીનું રાષ્ટ્રીય સંગઠનમાં જશે કે બનશે પ્રદેશ પ્રમુખ? સી આર પાટીલના ભાજપ પ્રદેશ પ્રમુખના સ્થાન મેળવે તેવી શક્યતાઓ માર્કેટમાં જોર પકડી છે. આગામી ચાર અને પાંચ જુલાઈના રોજ પ્રદેશ કારોબારી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે અચાનક પૂર્ણેશ મોદીની અમિત શાહ અને જેપી નડ્ડા સાથેની મુલાકાતની તસવીરો સામે આવી છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને પાટીલને મોદીના મંત્રીમંડળમાં સ્થાન પણ આપવામાં આવ્યું છે. આ દરમિયાન હવે GUJRAT ના નવા સુકાનીની શોધખોળ શરૂ છે. આ દરમિયાન હવે પૂર્ણેશ મોદીની દિલ્હીની મુલાકાતથી અનેક અટકળો તેજ થઈ છે. GUJRAT માં પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે. આ દરમિયાન હવે રાજ્યમાં નવા અધ્યક્ષને લઈને અનેક નામો ચર્ચામાં છે. ત્યારે બીજી તરફ આગામી ચાર અને પાંચ જુલાઈના રોજ પ્રદેશ કારોબારી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે અચાનક પૂર્ણેશ મોદીની અમિત શાહ અને જેપી નડ્ડા સાથેની મુલાકાતની તસવીરો સામે આવી છે. બીજી તરફ GUJRAT પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકેની રેસમાં પણ પૂર્ણેશ મોદીનું નામ છે. ત્યારે પૂર્ણેશ મોદીને લઈ અટકળોનો વેગ મળ્યો છે. GUJRAT ભાજપની કારોબારી બેઠક ચારથી પાંચ જુલાઈના રોજ સાળંગપુર ખાતે યોજાશે. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, GUJRAT ભાજપના સંગઠન પ્રભારી સુધીર ગુપ્તા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના કારોબારીના સભ્યો હાજર રહેશે. ભાજપના નેતા અને સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધીના મોદી અટક વિરુદ્ધના નિવેદન અંગે કરેલ કેસને લઈ ચર્ચામાં આવ્યા હતા. રાહુલ ગાંધીને પડેલી બે વર્ષની સજાથી સંસદ સભ્ય પદ પણ છીનવાયું હતું, જેના કારણે પૂર્ણેશ મોદીનું નામ ચર્ચામાં રહ્યું હતું.